અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિગ્નેશ શાહની એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ધરપકડ કરવામાં આવી. વોર્ડ ઇન્સ્પેક્ટર જિગ્નેશ શાહ દ્વારા તેમની નોકરીના સમયગાળા દરમિયાન અપ્રમાણસર મિલકતો વસાવી હોવા અંગેની ફરિયાદ એસીબીને મળી હતી, જે અંગે તપાસ કરતા 102% વધુ જેટલી અપ્રમાણસર મિલકતો વસાવી હોવા અંગેનું જાણવા મળતા એસીબીએ ગુનો નોંધીને તેમની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં વર્ગ 2ના અધિકારીમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે જિગ્નેશ શાહ ફરજ બજાવે છે. પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. તે દરમિયાનમાં તેમની અપ્રમાણસર મિલકતો હોવા અંગેની એક ફરિયાદ એસીબીને મળી હતી, જેના આધારે એસીબી દ્વારા તેમના વિરુદ્ધ તપાસ શરૂ કરવામાં આવી હતી. 1 એપ્રિલ 2012થી 31 માર્ચ 2022 સુધીના સમયગાળા દરમિયાન તેના નોકરીની અપ્રમાણસર મિલકતો અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં પોતાની સરકારી ફરજ દરમિયાન 3.7 કરોડની અપ્રમાણસર મિલકતો વસાવી હતી.